ભારતની વસ્તી ગણતરી માટે કેન્દ્રીય ચૂંટણી પંચની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ઓક્ટોબર 2025 પ્રારંભથી રાષ્ટ્રીય વસ્તી ગણતરી શરૂ થશે. વસ્તી ગણતરીમાં ટ્રાયલ બેઝ પર ગુજરાત રાજ્યમાં વસ્તી ગણતરી કરવામાં આવશે. પ્રથમ ટ્રાયલ વસ્તી ગણતરી તરીકે ગુજરાતના ત્રણ વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો છે. સુરત શહેર, દેવગઢ બારિયા અને મોરબી જિલ્લાનો સમાવેશ કરાયો છે. દેવગઢ બારિયાના 26 અને ટંકારાના 25 ગામનો સમાવેશ થયો છે. રાષ્ટ્રીય વસ્તી ગણતરી સૌ પ્રથમવાર ડિજિટલ સેન્સસથી થશે. વસ્તી ગણતરી માટે ચૂંટણી અધિકારી અને સ્ટાફની તાલીમ અપાઈ છે. માર્ચ 2027 સુધીમાં વસ્તી ગણતરી પૂર્ણ થશે. ચૂંટણી પંચ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અરુણ, શું વિગતો?
ખાસ કરીને વાત કરીએ તો કેન્દ્રીય વહીવટીતંત્ર તેમજ ચૂંટણી પંચના સંયુક્ત સંગઠનથી અને સંયુક્ત સંકલનથી સમગ્ર ભારતની વસ્તી ગણતરી શરૂ કરવામાં આવશે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ જે રીતે વસ્તી ગણતરીની તૈયારી છે, સૌ પ્રથમવાર સમગ્ર ભારત દેશમાં ડિજિટલ વસ્તી ગણતરીની પ્રક્રિયા કરવામાં આવશે. અત્યાર સુધી જે ટ્રાયલ બેઝ પ્રથમ તબક્કામાં જોઈએ તો પ્રથમ તબક્કામાં ટ્રાયલ બેઝ ઉપર આ વસ્તી ગણતરીનો પ્રારંભ કરવામાં આવે, તેનો પ્રારંભ ગુજરાતથી થાય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના જો વિસ્તારોની દ્રષ્ટિએ જોઈએ તો પ્રથમ તબક્કામાં અને ટ્રાયલના બેઝ ઉપર જે વસ્તી ગણતરી હાથ ધરવાની છે તેમાં ત્રણ વિસ્તારનો સમાવેશ નક્કી કરવામાં આવ્યો છે, જે પૈકી સુરત શહેરનો એક વિસ્તાર નક્કી કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં જોઈએ દેવગઢ બારિયા કે જ્યાંના 26 ગામોનો સમાવેશ આમાં કરવામાં આવ્યો છે. ઉપરાંત મોરબી જિલ્લાના ટંકારાના 25 ગામોની પસંદગી કરવામાં આવી છે. આ સમગ્ર વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. સૌથી મહત્વપૂર્ણ છે કે ઓનલાઈન વસ્તી ગણતરી જ્યારે પ્રથમવાર થઈ રહી છે ત્યારે મતદારોને પણ તેની વિગત જે પ્રાપ્ત થઈ શકે તે પ્રમાણેનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. ડિજિટલ મેપથી તમામ મકાનો એટલે કે દરેક નાગરિકોના જે લોકેશન હોય તે પણ ટ્રેસ આઉટ થાય તે પ્રમાણેનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે સૌ પ્રથમ પ્રારંભે જોઈએ તો અત્યારથી જ જે ચૂંટણી અધિકારીઓ તેમજ વહીવટીતંત્રના કર્મચારીઓને પણ આ સંદર્ભે તાલીમ આપીને સજ્જ કરવામાં આવ્યા છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ ઓક્ટોબરના પ્રારંભથી આ સમગ્ર વસ્તી ગણતરી પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવશે અને પ્રાપ્ત થયેલી વિગત મુજબ માર્ચ 2027ના અંત સુધીમાં સમગ્ર વસ્તી ગણતરી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે અને સમગ્ર વસ્તી ગણતરીનો અહેવાલ પણ કેન્દ્ર સરકાર સમક્ષ રજૂ કરીને તેને જાહેર કરવામાં આવે તે પ્રમાણેનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે દેશમાં સૌ પ્રથમવાર આ એપથી, આ ટેકનિકલ પદ્ધતિથી જે પ્રથમવાર થયેલી વસ્તી ગણતરી હવે નિર્ણાયક સાબિત થશે. જી.
અરુણ, વિગત બદલ આપનો આભાર.